નમસ્કાર. ગુજરાતના ભાવિ અધિકારીઓનું Alaap Academy અને લેખન કળાના સંયુક્ત ઉપક્રમે આયોજિત G P S C Mains Answer Writing Improvement and Revision પ્રોગ્રામમાં હાર્દિક સ્વાગત છે. સમયનો વ્યય ના કરતા સીધા મુદ્દા પર આવીએ કે આ પ્રોગ્રામ છે શું અને આ પ્રોગ્રામમાં જોડાવાથી આપને શું ફાયદો થવાનો છે, તો એના વિશે હવે ડિટેલમાં માહિતી મેળવીએ. આ આખો એંશી દિવસનો પ્રોગ્રામ છે. તમને બધાને ખબર છે કે જીપીએસસીની પરીક્ષાને હવે સો દિવસ બાકી છે. તો આ સો દિવસમાં તમે દરેકે દરેક વિષયના દરેકે દરેક ટોપિકને યોગ્ય ન્યાય કેવી રીતે આપી શકો, સંપૂર્ણ રીતે રિવિઝન કેવી રીતે કરી શકો અને જોડે જોડે આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ તમારી કેવી રીતે થઈ શકે એક પ્રોપર વેમાં, તો એના માટેનો આખો આ એટી ડેઝ રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે. આ પ્રોગ્રામને આપણે સૌથી પહેલા ત્રણ તબક્કામાં વિભાજિત કર્યો છે. ત્રણ તબક્કા કયા કયા છે? તો સૌથી પહેલા આમાં ટોપિક વાઇઝ ક્વેશ્ચન રહેશે, પછી સબ્જેક્ટ વાઇઝ ક્વેશ્ચન રહેશે અને સૌથી છેલ્લે ફૂલ મોક ટેસ્ટ સિરીઝ રહેવાની છે. બાવીસ જુલાઈથી આપણો આ પ્રોગ્રામ, એટલે કે સોમવારથી આ પ્રોગ્રામ શરૂ થાય છે. આ પ્રોગ્રામમાં તમને ડેઇલી ચાર ક્વેશ્ચન આપવામાં આવશે. ચાર ક્વેશ્ચનમાં બે પ્રશ્નો હશે જીએસના અને બે પ્રશ્નો હશે લેંગ્વેજના, ગુજરાતી અને અંગ્રેજી, એના ફોર્મેટના પ્રશ્નો રહેવાના છે. હવે જે જીએસના પ્રશ્નો છે, ધારો કે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ એટલે કે જીએસ વન, બંધારણ, જાહેર વહીવટ અને નીતિશાસ્ત્ર G S two, economy, science and technology અને કરંટ અફેર જીએસ થ્રી. તો અહીંયા જે આ નવ વિષયો છે તમારા જીએસના, એને આપણે પચાસ દિવસમાં ડિવાઈડ કર્યા છે. કેવી રીતે સમજીએ? અહીંયા તમારી સ્ક્રીન ઉપર એક સૌથી પહેલા અહીંયા ફોટો જોઈ રહ્યા છો બાવીસમી તારીખે. આખો આપણો આ છે ને એટી ડેઝ પ્રોગ્રામની એક પીડીએફ છે, જેની લિંક તમને અહીંયા મળી જશે, એનાથી તમે ડિટેલમાં માહિતી મળશે. તો સૌથી પહેલા બાવીસમી તારીખે અહીંયા તમને ટોપિક આપવામાં આવ્યા છે શરૂઆતમાં કે ઇતિહાસ. ઇતિહાસમાં ટોટલ એકવીસ ટોપિક છે મુખ્ય પરીક્ષામાં. તો આખા જે એકવીસ ટોપિક છે એને સૌથી પહેલા ઇતિહાસના ટોપિકને આપણે નવ દિવસમાં ડિવાઈડ કર્યા છે. એટલે દરરોજ તમારે કેટલાક ટોપિક તમારે સેલ્ફ સ્ટડી કરવાના છે. માનો કે બાવીસમી તારીખે ટોપિક છે સિંધુ ખીણ સભ્યતા, વૈદિક યુગ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ. તો બાવીસમી તારીખે તમારે આ ટોપિક તમારે પહેલા પોતાની રીતે તૈયાર કરવાના છે. બાવીસમી તારીખે સવારે Alaap Academy દ્વારા સવારે દસ વાગે ચાર પ્રશ્નો અપલોડ કરવામાં આવશે. મેં કીધું એમ કે બે જીએસના અને બે લેંગ્વેજના. લેંગ્વેજમાં રહેશે પત્ર લેખન અને ઇંગ્લિશમાં સેમ એવું લેટર રાઇટિંગ. તો તમે જે આ ફોર્મેટ તૈયાર કરશો અને ઇતિહાસના ટોપિક તૈયાર કરશો, પછી જે પ્રશ્નો છે એને તમે લખશો અને આ પ્રશ્નોના જે મોડેલ આન્સર છે, આન્સર જે આપણે આદર્શ જવાબો કહી શકાય, એ રાત્રે દસ વાગે અપલોડ કરવામાં આવશે. તો સૌથી પહેલા જે પચાસ દિવસ છે, ટોપિક વાઇઝ ક્વેશ્ચન આ રીતે રહેવાના છે કે સવારે દસ વાગે પ્રશ્નો અપલોડ કરવામાં આવે, તમારે એ જે તે ટોપિક અહીંયા આપવામાં આવ્યો હશે ડે વાઇઝ એ તમારે તૈયાર કરવાનો, એ પ્રશ્નોના જવાબ તમારે લખવાના, તમારા પ્રશ્નોના જવાબને તમારે આદર્શ જવાબો સાથે કમ્પેર કરવાના.
સાથે સાથે તમે ડેઇલી બેઝ પર જો પ્રશ્નો અને જવાબો લખશો એટલે તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે કે ઇન્ટ્રો કેવી રીતે શરૂ કરવો, બોડી પાર્ટમાં શું લખવું, કન્ક્લુઝન કેવી રીતે કરવું, ક્વેશ્ચનની ડિમાન્ડ કઈ છે, ડાયાગ્રામ ક્યાં દોરવો, ક્યારે એની જરૂર પડે, કેવી રીતે દોરી શકાય, સમયનો બચત કેવી રીતે કરવાની. તો આવા અનેક પ્રશ્નો જવાબો લખતા લખતા તમને થશે. તો આના માટે દરેક વિષયના આપણે એક એક એક્સપર્ટ ફેકલ્ટી રાખ્યા છે. માનો કે ઇતિહાસનો નવ દિવસનો પ્રોગ્રામ છે, તો એમાં પહેલા ચાર દિવસ તમે આન્સર રાઇટિંગ કર્યું, પછી પાંચમા દિવસ એટલે જ્યારે ઇતિહાસનો સેશન વચ્ચે આવે, અડધો આવે, ચાર દિવસ પછી આપણે એક ઇન્ટરેક્ટિવ સેશન રાખીશું, જેમાં જે તે નિષ્ણાત ફેકલ્ટી હશે એ અહીંયા આવશે, પોતાના અનુભવો તમારી સાથે શેર કરશે કે ભાઈ તમારે આ રીતે જવાબો લખવાના, અહીંયા આ રીતે તમારે ધ્યાન રાખવાનું છે, મોડેલ આન્સર આવી રીતે લખવો જોઈએ, આ ડાયાગ્રામ આ રીતે દોરાય, ક્વેશ્ચનની ડિમાન્ડ કેવી રીતે સમજી શકાય. તો આવી રીતે દરેકે દરેક વિષયના અલગ અલગ ફેકલ્ટીઝ છે, એ તમને દરેક તબક્કામાં તમને ગાઈડ કરવાના છે. તો આવી રીતે ઇન્ટરેક્ટિવ સેશન રહેવાના છે. તો સૌથી પહેલા ફિફ્ટી ડેઝ તમારે ક્વેશ્ચન રહેશે ટોપિક વાઇઝ, તમારે ટોપિક વાંચવાનો, એના જવાબ લખવાના, મોડેલ આન્સર સાથે કમ્પેર કરવાના, with the time interactive session રહેશે અને ઇન્ટરેક્ટિવ સેશનમાં તમારા જે પ્રશ્નો થયા હશે એ તમે ફેકલ્ટીને પૂછી શકશો. આ સેશન લાઈવ રહેશે, બરાબર, અને સાથે સાથે એનું રેકોર્ડિંગ પણ તમને અવેલેબલ થવાનું છે, બરાબર. એના પછી રહેશે સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ. તો સૌથી પહેલા પચાસ દિવસ આ પ્રોગ્રામ ચાલે છે ટોપિક વાઇઝ ક્વેશ્ચનનો, એટલે કે દરેકે દરેક વિષયના દરેકે દરેક ટોપિક તમારા કવર થશે. પછી તમને મળશે દસ દિવસના રિવિઝન માટેનો ટાઈમ. આ પ્રોગ્રામ પહેલા પતે પચાસ દિવસ પછી દસ દિવસ તમને રિવિઝન માટે મળશે અને એના પછી એક સબ્જેક્ટ વાઇઝ ક્વેશ્ચન શરૂ થશે. અહીંયા તમે જોઈ શકો છો સબ્જેક્ટ વાઇઝ ક્વેશ્ચન. તો દસ દિવસ, દસ વિષયો અને દસ પ્રશ્નો. સૌથી પહેલા ઇતિહાસ, તો ઇતિહાસના દસ પ્રશ્નો રહેશે, બીજા દિવસે વારસાના દસ પ્રશ્નો રહેશે, પછી ભૂગોળના દસ પ્રશ્નો રહેશે. એટલે તમારા હવે પહેલા તમે ટોપિક વાઇઝ તૈયારી કરી, હવે તમે એના પછી સબ્જેક્ટ વાઇઝ તૈયારી કરી, બરાબર, દસ દિવસ. એના પછી તમને ફરી પાંચ દિવસ રિવિઝન માટેનો ટાઈમ મળશે અને એના પછી છેલ્લે તમારી ફૂલ મોક ટેસ્ટ સિરીઝ રહેશે, Gujarati, English, essay, G S one two three, બરાબર. તો આ રીતે પ્રોપર એક વેમાં તમને અહીંયા તૈયારી કરવામાં આવશે. એટલે તમારા દરેક ટોપિક તૈયાર થશે અને જોડે જોડે તમારું ત્રણ વખત રિવિઝન એંશી દિવસની અંદર થઈ જશે અને તમને એક્ઝામ માટે અલગથી બીજા પંદરથી વીસ દિવસનો પણ ફરી રિવિઝનનો ટાઈમ મળશે. એવી રીતે સરસ મજાનો આખો આ પ્રોગ્રામ ત્રણ સ્ટેજની અંદર આપણે ડિવાઈડ કરેલો છે. ફરી એકવાર જોઈ લઈએ તો ચાર daily question with model answer, એટલે દરરોજ ચાર પ્રશ્નો મળશે અને એના આદર્શ જવાબો મળશે. પણ સર આટલાથી ચાલે? ના ચાલે, મને ખબર છે મિત્રો. તો જુઓ, ચાર પ્રશ્નોના મોડેલ આન્સર તો તમને મળવાના છે, પણ માનો કે બાવીસમી તારીખે તમે વાંચ્યું છે સિંધુ ખીણ સભ્યતા, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, તો એના અમે તમને સેલ્ફ પ્રેક્ટિસ માટે અલગથી વધારાના પ્રશ્નો તમને પ્રોવાઈડ કરીશું. પાંચ કરતાં વધારે ડેઇલી પ્રશ્નો તમને આની અંતર્ગત મળવાના છે. પહેલા ચાર પ્રશ્નો આ તો ખરા જ, પણ આની સિવાય સિંધુ ખીણ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ જે તમે વાંચ્યું છે તો એના સેલ્ફ પ્રેક્ટિસ માટે તમને પાંચ કરતાં વધારે પ્રશ્નો ડેઇલી બેઝ પર દરેક ટોપિક વાઇઝ તમને મળવાના છે. એટલે ત્રણસો પચાસ કરતાં વધારે આખા એંસી દિવસના પ્રોગ્રામમાં ત્રણસો પચાસ કરતાં વધારે પ્રશ્નો એના મોડેલ જવાબો મળશે અને છસો કરતાં વધારે જે પ્રશ્નો છે એ તમને સેલ્ફ પ્રેક્ટિસ માટે અમે અહીંયાથી તમને પ્રોવાઈડ કરવાના છે. એટલે કે એક હજાર જેટલા પ્રશ્નો તમારી નજર સામેથી મુખ્ય પહેલા મુખ્ય પરીક્ષા પહેલા પસાર થવાના છે. આની સિવાય બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસમાં જેટલી પરીક્ષાઓ લેવાય છે, જીપીએસસી ક્લાસ વન ટુ હોય, ડીવાયએસઓ હોય, એસટીઆઈ હોય, પીઆઈ હોય, અકાઉન્ટ ઓફિસર હોય, એને જે બધાની મુખ્ય પરીક્ષાઓ લેવાય છે એમાં આપણે સબ્જેક્ટ વાઇઝ આન્સર શીટ ફોર્મમાં અલગ કમ્પાઇલેશન તૈયાર કર્યું છે. એટલે ઇતિહાસ વિષયની આખી અલગ કમ્પાઇલેશન, વારસાનું અલગ કમ્પાઇલેશન, દરેક વિષયમાં ધારો કે ઇતિહાસમાં બે હજાર અઢારથી ત્રેવીસ સુધીની પરીક્ષામાં આટલા પ્રશ્નો પૂછાયા અને આન્સર શીટ ફોર્મેટમાં, એટલે તમે એને પ્રિન્ટ કરાવીને જીપીએસસી ફોર્મેટમાં જે હોય છે શીટ એ પ્રમાણે તમે મોડેલ આન્સર લખીને તમારી પ્રેક્ટિસ કરી શકો છો. તો આવી રીતે ડેઇલી ક્વેશ્ચન ચાર જેવા અલગ તમને સેલ્ફ પ્રેક્ટિસ માટેના પ્રશ્નો, પીવાયક્યુનું કમ્પાઇલેશન તમને મળવાનું છે. સાથે સાથે મેં કીધું એમ દસ જેટલા ઇન્ટરેક્ટિવ સેશન રહેશે કે દરેક વિષયના એક એક ફેકલ્ટી હશે એ તમને અહીંયા એને એક્સપ્લેન કરશે કે ભાઈ આ વિષયમાં તમારે જવાબ લખતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું અને તમારા મનમાં જે પ્રશ્નો થયા હશે એ પણ અહીંયા એક્સપ્લેન એનું કરવામાં આવશે. આની સિવાય પાંચ કરતાં વધારે ઇમ્પ્રુવમેન્ટ સેશન રહેવાના છે. ઇમ્પ્રુવમેન્ટ સેશન એટલે શું સર? તો ઇમ્પ્રુવમેન્ટ સેશન એટલે કે માનો કે તમે તૈયારી કરો છો અને ગુજરાતી એક એક્ઝામ્પલ કે ગુજરાતી ભાષાની વાત કરીએ, એમાં અહેવાલ પૂછાયો છે આરોગ્ય વિશે, તો આરોગ્ય વિશે અહેવાલ પૂછાય છે તો ત્યાં તમે એવી કઈ ટેગલાઇન યુઝ કરો છો, એવા કયા શબ્દોનો પ્રયોગ કરો જેથી તમારો જવાબ અલગ બીજા બધા વિદ્યાર્થીઓ કરતાં અલગ તરી આવે, તો તમારા માર્ક કેવી રીતે ઇમ્પ્રૂવ થાય, તો એવા ઇમ્પ્રુવમેન્ટ સેશન પાંચથી વધારે રહેવાના છે જેનાથી તમે વધારે સારી રીતે જવાબ લખવાની કળા શીખી શકશો. આના સિવાય પાંચ જેવા તમારા ક્રિએટિવ સેશન રહેશે. ક્રિએટિવ સેશન એટલે શું સર? તો અત્યારે ખબર છે કે આધુનિક છે, એઆઈ ટેકનોલોજી હવે આવી ગઈ છે, તો ચેટ જીપીટીનો ઉપયોગ તમે તમારી તૈયારી દરમિયાન કેવી રીતે કરી શકો, એટલે ઓછા સમયમાં સ્માર્ટ રીતે તમે વધારે સારું આઉટપુટ કેવી રીતે મેળવી શકો એના માટેના પાંચથી છ અલગ અલગ ક્રિએટિવ સેશન રહેશે. તો આવી રીતે મિત્રો આખો એટી ડેઝનો પ્રોગ્રામ લોન્ચ કર્યો છે, બરાબર? તો સૌથી પહેલાં પચાસ દિવસ તમારી ટોપિક વાઇઝ તૈયારી થશે, પછી સબ્જેક્ટ વાઇઝ અને પછી ફૂલ મોક ટેસ્ટ સિરીઝ રહેશે. હવે થોડી તમને વાત કરી દઉં કે કઈ કઈ એક્સપર્ટ ફેકલ્ટીઝ છે એ તમને ગાઈડ કરવાની છે. તો ઇતિહાસ અને જોડે જોડે વિજ્ઞાન અને ટેકનોલોજી. આમ તો ઇતિહાસ એટલે ભૂગોળની વાત છે અને વિજ્ઞાન અને ટેકનોલોજી એટલે વર્તમાન અને ભવિષ્યની વાત છે. તો આમ એક ઇતિહાસ એટલે કે આપણો પાસ્ટ, ભૂતકાળ અને ભવિષ્યનું સંલગ્ન થાય એવા એક faculty, expert faculty doctor Rishi Vyas, બરાબર? તો ડોક્ટર ઋષિ વ્યાસ સર જે છે એ તમને ઇતિહાસ અને વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કેવી રીતે જવાબો લખવા એ ગાઈડ કરશે ને તમારા પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરશે. એવી જ રીતે પોલિટી એટલે કે બંધારણ, જાહેર વહીવટ અને નીતિશાસ્ત્ર, એમાં યુપીએસસીમાં જેનો ખૂબ જ સારો એવો અનુભવ છે એવા ઇન્દ્રજીત મકવાણા સર તમને ગાઈડ કરવા છે. દસ વર્ષનો અનુભવ પોતે ધરાવે છે. ત્યારબાદ ભૂગોળમાં હસમુખ સોરવાડિયા સર તમને ગાઈડ કરવાના છે. મમતા આઈએસ જેવી પ્રેસ્ટિજિયસ ઇન્સ્ટિટ્યૂટમાં સર પોતે યુપીએસસીમાં મેન્સમાં જિયોગ્રાફી ભણાવે છે, એટલે એ તમને બહુ જ સારી રીતે વિગતમાં ગાઈડ કરશે. ગુજરાતીમાં લેખક, કવિ અને પોતાની પુસ્તક પ્રકાશિત થઈ છે એવા અને મુખ્ય પરીક્ષાનો બહુ સારો એવો એઝ અ ફેકલ્ટી એક્સપિરિયન્સ ધરાવે છે એવા જગદીશ દવે સર તમને ગાઈડ કરવાના છે. તો આવી રીતે દસથી પંદર વર્ષનો અનુભવ ધરાવતી એક્સપર્ટ ફેકલ્ટી તમને ઇન્ટરેક્ટિવ સેશનમાં ગાઈડ કરશે, એટલે તમારા મનમાં જેટલા પ્રશ્નો હશે એનું સમાધાન અહીંયા લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. તો આ જે આખો પ્રોગ્રામ છે એમાં જોડાવા માટે શું કરવું અને ફી કેટલી છે? તો મિત્રો, માત્ર નવસો અને નવ્વાણું રૂપિયા ફી રાખવામાં આવી છે, એટલે કોઈ પૈસાથી પીડાતો વ્યક્તિ હશે એ પણ મુખ્ય પરીક્ષાની સ્માર્ટ રીતે તૈયારી કરી શકશે, બરાબર? આપના બધા જોડે કન્ટેન્ટ તો છે જ, બધાને ખબર છે, પણ એ કન્ટેન્ટની શૈલી જે છે એને વિકસાવવી કેવી રીતે? આશરે દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ મુખ્ય પરીક્ષા આપશે અને આ દસ હજાર વિદ્યાર્થીઓમાંથી તમે અલગ કેવી રીતે તરી આવશો? તો તમારી જવાબ લખવાની શૈલીથી. અને આ જવાબ લખવાની શૈલી કેવી રીતે વિકસશે? તો આન્સર રાઇટિંગથી. અને આન્સર રાઇટિંગ માત્ર એક બે જવાબોથી નહીં થાય, તમારે મહત્તમ જવાબો લખવા પડશે, બરાબર? એના માટેનો આખો આ પ્રોગ્રામ લોન્ચ કર્યો છે. જેટલા વધારે જવાબો લખશો એમાં તમને ખબર પડશે કે ભાઈ ઇન્ટ્રોડક્શન કેવું હોય, બોડી પાર્ટ કેવો હોય, કન્ક્લુઝન કેવી રીતે લખાય, બરાબર? તમે સેલ્ફ ઇવેલ્યુએશન કરતા જશો અને તમને ગાઈડ કરવા માટે આપણી એક્સપર્ટ ફેકલ્ટી પણ છે. તો તમારામાં ધીમે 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 એટી ડેઝમાં ઇમ્પ્રુવમેન્ટ તમને ચોક્કસથી જોવા મળવાનું છે. તો બરાબર મિત્રો, એના માટેનો આખો પ્રોગ્રામ છે અને એંશી દિવસના અંતે હું તમને ખાતરી આપું છું, તમે પોતાની સ્ટ્રેન્થ કઈ છે એ જાણશો આન્સર રાઇટિંગમાં, સ્ટ્રેન્થ જાણશો, તમારી વીકનેસ કઈ છે એ જાણશો, વીકનેસ જાણશો તેને દૂર કરવાના પ્રયત્ન કરશો, અને યુનિકનેસ કઈ છે, બરાબર? દરેક વ્યક્તિ છે એની પોતાની યુનિકનેસ હોય, તો તમારી યુનિકનેસ કઈ છે એ પણ with the practice of answer writing તમે જાણી શકશો. તો એના માટેનો આખા સમગ્ર કાર્યક્રમ છે. ઓકે, આ પ્રોગ્રામમાં જોડાવવું હોય તો શું કરવાનું? તો મિત્રો, આલાપ એકેડમીની એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે, A L double A P, Alaap Academy. અહીંયા લિંક કોમેન્ટમાં આપી છે, અધરવાઇઝ પ્લે સ્ટોર પર જઈને તમે Alaap Academy સર્ચ કરશો એટલે ઓરેન્જ કલરના લોગોમાં તમને એપ્લિકેશન જોવા મળશે. તો એમાં તમે ગૂગલ પે, ફોન પે, પેટીએમ જે પણ પેમેન્ટ ગેટવે યુઝ કરતા હોય એના મારફતે પેમેન્ટ કરીને તમે જોડાઈ શકો છો. દરરોજ જે ક્વેશ્ચન છે સવારે દસ વાગે અપલોડ કરવામાં આવશે, એના જે આદર્શ જવાબો છે એ રાત્રે દસ વાગે અપલોડ કરવામાં આવશે. અને દરેક વિષય જ્યારે હાફ થાય, માનો કે ઇતિહાસ નવ દિવસમાં ડિવાઈડ કર્યો છે, તો આફ્ટર ફોર ડેઝ એટલે મધ્યમાં થાય ત્યારે તમારા માટે ઇન્ટરેક્ટિવ સેશન રહેશે. તો આવી રીતે દરેકે દરેક વિષયના ઇન્ટરેક્ટિવ સેશનનું પણ તમારા માટે આયોજન કરવામાં આવ્યું છે.
અને મને ચોક્કસ ખાતરી છે કે જો તમે આ પ્રોગ્રામમાં જોડાશો અને જો ડેઇલી આન્સર રાઇટિંગ અમારી સાથે કરતા રહેશો તો ચોક્કસથી એંશી દિવસ પછી તમે પોતાનામાં એક બદલાવ જોઈ શકશો. તો મને આશા છે કે તમારા મનમાં જે આ જીપીએસસી મેન્સ રિલેટેડ જે પ્રશ્નો હતા એનું સમાધાન આ સેશનના અંતર્ગત આવી ગયું હશે. આપે આ લેક્ચર નિહાળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.